ડભોઈથી વડોદરા મુખ્ય વાહન વ્યવહાર બંધ કરાયો ડેવ ડેમમાં પાણીની આવક વધતા રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી મોડી રાતથી વધવાની થઈ શરૂઆત ડભોઈ તાલુકાના રાજલી અંગુઠર નાળિયા નવાપુરા ભીલાપુરા સહિતના ગામો થયા સંપર્ક વિહોળા વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ડભોઈ પાસેના રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવાયો મુખ્ય માર્ગો પર અવર જવર બંધ થતા વાહન ચાલકો અટવાયા હાઈવે છે એનાથી રસ્તો બ્લોક થઈ જાય છે અવર જવર બંધ થઈ જાય છે અને ઘણા ગામડામાં આ પાણી ફરી વરવાથી નુકસાન થાય છે ખેતીઓ માં ને બધે મકાનો ઘુસી જાય છે રાડલી અંગુઠન બનૈયા રસ્તા બધા બ્લોક થઈ જાય છે સંપર્ક વિહોણા થઈ જાય છે નવો બ્રિજ બનાવ્યો અવરજવર માટે પણ આ બાજુ નિશાન વાળા ભાગ હોય એમાં પાણી તો જાય જ ને ડબોય હાઈવે છે આ હા સંપૂર્ણ બંધ છે